અવતાર સખીએ આંબો.
આને આવડે આવડે.
રોપિયો.
આવડે આવડે.
હજી એક, હજી એક.
ના હોવા તમે હાલ બાકી.
આંબો આખો ને ત્યાં આ છેલ્લી કડીમાં સમજો.
ના, થોડુંક થોડુંક કડી કડી છે આખો નો.
આખો બોલવો તો આખો બોલી દઉં.
બોલો બોલો, આખો બોલો.
એ બીજું કઈક ઓલા આ પેલું
આંબો મજા આવશે.
બરોબર.
કંઈક ભજન નું નામ છે.
આંબો આવી
મેં કીધું આખું બોલો.
આ ભજનમાં નો ગણાય, આ પદમાં નો ગણાય, આ એક પ્રભાતી જેવું ગણાય.
આખું વિસ્તરેલું છે નહીં કદાચ?
હા, અને આંબો
અંદર બધું આવે.
રાજભાઈ કઈ કરો હાલો.
આંબો કોણ થાય? આમાં તમે સાંભળજો, સમજાજો છે. હે આંબો અખંડ ભૂમિ થી રે ઉતર્યો,
ઉતારો
હા,
વ્રજ ભૂમિ માયા બાનો રે વાસ, સખીએ આંબો રોપિયો.
વાસ એ ખીરે આંબો રોપીયો.
આંબો એટલે ઠાકુર વ્રજ ભૂમિનો વાસ.
તમે સુર આપો છો.
વાસો દેવે તો બીજ રે વાવિયા.
આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે ને, એટલે આ બધા ભક્તિ ઉપડી ગઈ છે અત્યારે.
ક્ષેત્ર પ્રકાશ સખીએ આંબો
પ્રકાશ એ સખી રે આંબો
રોપિયો
આંબો જશોદાજીએ જળ રે સીધિયા. હે નંદ ગોપ આંબાના
આની બાજુમાં
આંબા રે રખવાળા એ સખી રે આંબો
રાખે આંબો હે બ્રહ્માજી
પિયો
એ રામ એ સખી રે
આંબો રોપિયો.
આંબો
રાધે અનુભવ્યો.
તેનું સેવનારી વ્રજની નાર.
એ સખી રે આંબો.
હાલો, આ કન્ફર્મ કરવાનું છે ને?
હા હા, દાદા કન્ફર્મ કરો.
હાલો, આ કન્ફર્મ ફિક્સ કરો.
આ મંડળી કરી નાખવાનું.
અરે કર ચાલુ, હાલ કર ચાલુ.
હાલો ચાલુ કરો, ચાલુ કરો. હાલો હાલો દાદા, અંદર
આગળ
એ ના કરી ખમો એલા.
એટલે હું હાલ આપણો ગાય હાલ.
એલા એ નવમાં વાર છે.
નહીં નહીં, હું છાવ ને પણ
હજી વાર.
ભજન કરવાના હોય. હાલો તો ભજન કરવી
પણ હું મારે આંબો ખાવો છે મને.
હા લે.
ના હાલો ના માયા
દાદા, હે દાદા,
ફોટો
ફોટો પાડો. પાડી લ્યો. આમ રાખ, આમ.
આ દાદા એકાદો duha થઈ જાય. હાલો duha. હા, બોલો બોલો.
લાઈટ કર. લે ભાઈ, ચાલુ લે ભાઈ, મારી પાસે
અરે શિવ સમાન કોઈ દાતા નહીં, જોને વિપત ઉદાહરણ. હા, પણ લજિયા મોરી રાખજો હે તમે નંદી
અરે અરે, હા,
નીચે રાખી.
કે યસવાર.
બાપો બાપો,
શેષનાગ કે ગલપટો કીજીએ ને જોને શિવજી ગયા છે કૈલા, પણ જેને અખંડ તપસ્યા યાદરી.
ખમા.
એકાદો મહાદેવ નું જ લગાવજો.
હે જય, આ મહાદેવનું છે. જય જય ભો
ક્યાંક માં આ
જય ભોળાનાથ.
એને આમાં મેં કીધું ઓલા બધા કૃષ્ણ ભગવાન છે.
તો ભાઈ, આજે અમારે વાડીમાં આવ્યા છે એક દાદા.
આ સ્ટાર્ટિંગમાં મૂકવાનો. પાંચ આ બધી શું કહેવાની practice.
Practice, practice man will be success, એવું કંઈક આવે ને. અમારા ઓર્કેસ્ટ્રા વાળા બધા તૈયાર થઈ ગયા છે. હવે કલાકાર કોણ છે? આ ગાયક કલાકાર છે. તમારે ભાઈ, તમારે શું વગાડવાનું?
ઘરે હોય.
તમારે શું વગાડવાનું?
આપણે જે વાગે એમાં મોજ કરવાની છે.
એવું છે. આશીષભાઈ, તમારે શું વગાડવાનું છે?
તાલી વગાડવાની છે, મોજ કરવાની છે.
પછી તબલજી કોણ છે? તબલજી.
પછી આપણો મોહનભાઈ દાદવાણી.
પાંચ પર જાદવાણી.
ડાયરામાં જાય છે.
રાજભાઈ, તમે?
ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર છો. દાદા આપણા કલાકાર છે. કાંઈ નહીં, હમણાં થોડીક વાર આપણે જોશું ભજનની જમાવટ.